રાજ્યમાં ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જુદા જુદા વિભાગો દ્વારા શિક્ષણ હેતુ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે. ઓબીસી અને વિચરતી વિમુક્ત જાતિ સહિતની જુદી જુદી જાતિઓનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓને પણ ડિજિટલ gujaratના માધ્યમથી ઓનલાઈન ફોર્મ ભર્યા પછી સ્કોલરશીપ આપવામાં આવતી હોય છે. જો કે હાલમાં વિચરતી અને વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે અરજી કરવા માટેનું પોર્ટલ છેલ્લા કેટલાક સમયથી બંધ હોવાથી છેવાડાના અને વિકાસથી વંચિત જરૂરિયાતમંદ વિચરિત વિમુક્તિ જાતિના વિદ્યાર્થીઓને સ્કોલરશીપથી વંચિત રહે તેવી સ્થિતિ ઊભી થઈ છે. આ બાબતે વિચરતી વિમુક્તિ જાતિના યુવા આગેવાન દ્વારા વિકસતી જાતિના વિભાગીય નિયામકને પત્ર લખી જણાવ્યા પ્રમાણે પોસ્ટ મેટ્રિક ડિપ્લોમા કોલેજમાં ડિસેમ્બર સુધી પ્રવેશ ફાળવવામાં આવે છે. બીજી બાજુ સ્કોલરશીપનો લાભ લેવા માંગતા વિદ્યાર્થીઓને ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવા માટે 26 ડિસેમ્બરથી 21મી જાન્યુઆરી 2024 સુધીનો સમય આપ્યો હતો. ઓનલાઈન પોર્ટલ પર અરજી કરનાર અનેક વિદ્યાર્થીઓનું બેંક એકાઉન્ટ એનપીસીઆઈ રેકર્ડ પ્રમાણે આધાર સાથે લિંક હોવું ફરજિયાત છે. વિદ્યાર્થીઓનું જે બેંકમાં ખાતું હોય તે બેંકમાં આધાર લિંક કરાવવા માટે લાંબો સમય લાગે છે. આમ વિલંબના કારણે ડિસેમ્બરના અંતમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મેળવવા માટેની અરજી કરવાનો પૂરતો સમય મળતો નથી, જેના કારણે અનેક વિદ્યાર્થીઓ રાજ્ય સરકારની સ્કોલરશીપ માટેની અરજી કરી શક્યા નથી. મહત્વની વાત એ છે કે અન્ય વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની અરજી કરવાનું પોર્ટલ આજે પણ ચાલુ છે, જેમના કારણે આ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ આજે પણ પોતાની અનુકૂળતા પ્રમાણે સ્કોલરશીપ માટે અરજી કરી શકે છે. માત્ર વિચરતી અને વિમુક્ત જાતિમાં આવતા વિદ્યાર્થીઓનું જ પોર્ટલ બંધ હોવાથી તેઓ અરજી કરી શકતા નથી. એક તરફ રાજ્ય સરકાર વિચરતી અને વિમુક્તિ જાતિના લોકોને અન્ય સમાજની સાથે મુખ્ય ધારામાં ભળે તે હેતુથી તેમની સ્થાયી કરી અનેક સરકારી લાભો આપી મુખ્ય ધારામાં લાવવા માટે પ્રયાસો થઈ રહ્યા છે. બીજી તરફ એ જ વિચરતી વિમુક્ત જાતિના બાળકોને શિક્ષણ બાબતે અન્યાય થઈ રહ્યો છે. જો આવી જ સ્થિતિ કાયમ રહેશે તો વંચિત સમાજની હાલત આવીને આવી જ રહેશે, તેમાં કોઈ શંકાને કોઈ સ્થાન નથી. વિચરતી અને વિમુક્ત જાતિના યુવા આગેવાન દ્વારા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી તેમજ વિકસતી જાતિ કલ્યાણ ખાતાના વિભાગીય નિયામકને અરજી કરી આ મુદ્દે લેખિત રજૂઆત કરવામાં આવી છે. સાથે જ આજે મામલતદારને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરી પોર્ટલ તાત્કાલિક ધોરણે શરૂ કરવા વિદ્યાર્થીઓ માંગણી કરી રહ્યા છે.
મારું નામ રાઠોડ ગોપાલ બાબુભાઈ છે. હું એશિયાટિક કોમ્પ્યુટર એન્જિનિયરિંગ સાયન્સ કરું છું અને અમારું જે પોર્ટલ છે તે દ્વારા અમને શિષ્યવૃત્તિ મળે છે. તે શિષ્યવૃત્તિની હાલમાં કાર્યવાહી બંધ છે. તે કાર્યવાહી ચાલુ કરાવવા માટે અમે સરકારને વિનંતી કરી કે અમારી શિષ્યવૃત્તિનું પોર્ટલ ચાલુ કરાવે.
આનાથી તકલીફ શું પડે?
આની તકલીફ એ પડે કે અમારે શું કહેવાય, ફી બીનું બધું ભેગું ન થઈ શકે એકસાથે.
વિચરતી વિમુક્તિના વિદ્યાર્થીઓ દ્વારા એક તમને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી. શું રજૂઆત છે અને શું માંગ છે એમની?
હા, આજે સવારે મને 11, 11:30 કાઠિયાવાડ ગાડલિયા લોહારી સમાજ એક આવેદનપત્ર આપેલ છે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરી ગાંધીનગરને ઉદ્દેશીને. એવો લોકોની મેઇન માગણી તો એવી છે કે વિકસતી જાતિને બીસીકે 325 યોજના હેઠળ મળતી ફ્રી સહાય અને ઓબીસી પીએમ વાયએસવાય યોજના હેઠળ મળતી ફ્રી સહાયની ઓનલાઈન અરજી માટેનું પોસ્ટ મેટ્રિક ઓનલાઈન પોર્ટલ શરૂ કરવા બાબતની અરજી છે. ખરેખર ટેકનિકલી જે કાંઈ છે અને મુશ્કેલી છે તેનું આમાં વિવરણ કરેલું છે આવેદનપત્રમાં, અને તે અમે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરીને આજની તારીખમાં જ અમે યોગ્ય કાર્ય માટે તાત્કાલિક થાય તે માટે સરને અમે મોકલી આપીએ છીએ.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.